બનાસકાંઠા જિલ્લાના હવામાન વિભાગે આગામી 6 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર તારીખ 3 મે થી 8 મે દરમિયાન જિલ્લામાં મેઘગર્જના સાથે હળવાથી ભારે વરસાદની સંભાવના છે. આ સમયગાળામાં 60 કિલોમીટર પ્રતિ કલાક સુધીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અને આવતીકાલે એટલે કે 3 અને 4 મેના રોજ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ દરમિયાન 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારબાદ 5 અને 6 મેના રોજ છૂટાછવાયા વિસ્તારોમાં કરા સાથે મેઘગર્જનાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 7 અને 8 મે દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ દિવસોમાં પવનની ગતિ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. હવામાન વિભાગની આ આગાહીથી જિલ્લાના ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ભારે વરસાદ, કરા અને મેઘગર્જનાની સંભાવનાને કારણે ખેતી પાકોને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. ખેડૂતો હવે તેમના પાકને બચાવવા માટેના પ્રયત્નોમાં લાગી ગયા છે.